sub indo by broth3rmax રાજકોટ અગ્નિકાંડના આરોપીઓના ચૌદ દિવસના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા હતા રાજકોટમાં ગેમ ઝોન અગ્નિકાંડના આરોપીઓને કોર્ટમાં રજૂ કરાઈ પોલીસે રિમાન્ડ મેળવ્યા છે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના આરોપીઓને સેશન કોર્ટે ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે આરોપી રાહુલ રાઠોડ યુવરાજ સિંહ સોલંકી અને નિતિન જૈનને કોર્ટે ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે કોર્ટમાં સરકારી વકીલે જણાવ્યું હતું કે મૃતકોનો આંકડો હજુ વધી શકે છે ગેમ ઝોન કેટલા કર્મીઓ હતા તેની પણ આરોપીઓએ માહિતી આપી નથી આરોપીઓ તપાસમાં પણ યોગ્ય સહયોગ આપતા નથી આરોપી યુવરાજસિંહ સોલંકી કોર્ટમાં રડવા લાગ્યો હતો યુવરાજસિંહ કોર્ટ શરૂ થતા તે પહેલા જ રડ્યો હતો પીડિતો તરફથી બાર એસોસિએશનને કોર્ટમાં દલીલ કરી હતી તેમણે કહ્યું હતું કે પીડિત પરિવાર અહીંયા આવી શકે તેવી સ્થિતિ નથી પીડિત પરિવારના બદલામાં બાર એસોસિએશન ઊભું છે છ નામો પૈકીના ના બે એક નામ નથી એવા નીતિન નામના ના આરોપી ચૌદ દિવસ પોલીસ કસ્ટડીના રિમાન્ડ ની સાથે અદાલત સમક્ષ આજે છ વાગે છ સવા છ વાગે રજૂ કરેલા હતા આરોપી વતી અને રાજકોટ બાર એસોસિએશન વતી વતી તેમજ સરકાર મને સોંપવામાં જવાબદારીની જવાબદારી તમામ પક્ષકારોએ વિસ્તૃતપણે દલીલો કરેલી હતી નામદાર અદાલત દ્વારા સરકાર તરફે થયેલી તમામ દલીલોને માન્ય રાખી આરો તમામ આરોપીઓના ત્રણે ત્રણ આરોપીઓના ચૌદ દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મંજૂર કરેલા છે દસ તારીખ દસ જૂન તારીખ

જે તમામ પુરાવા પોલીસે અત્યાર સુધી એકઠા કરેલા છે તે તમામ પુરાવાઓને આરોપી સમક્ષ મૂકી અને આરોપીના તે બાબતે કથનો નોંધી અને વિશેષ સચોટ પુરાવાઓ ભેગા કરવાના છે જે મુખ્ય મુદ્દાઓ પર રિમાન્ડની માગણી કરવામાં આવેલી હતી આરોપીઓએ પણ દલીલ કરી હતી આરોપીઓ તરફે અમારી એરેસ્ટ ઇલિગલ છે એરેસ્ટના કોઈ કારણો નથી એવા ક્ષુલ્લભ કારણો દર્શાવી દલીલો કરેલી હતી અને સર્વોચ્ચ અદાલતનું જજમેન્ટ રજૂ કરેલું હતું જે ખરેખર સર્વોચ્ચ અદાલતનું જજમેન્ટ આરોપી તરફે રજૂ કરવામાં આવ્યું તે પીએમએલએ અને યુએપીએના કેસોમાં રજૂ થઈ શકે તેવું હતું જ્યારે આ કેસમાં દસ વર્ષથી વિશેષ સજાની જોગવાઈવાળી બધી કલમોનું એફઆઈઆરમાં ઉલ્લેખ છે અને પોલીસે પોતે સેટિસ્ફાય થયા બાદ આરોપીને ધરપકડ કરવા જેટલા યોગ્ય પુરાવાઓ મળ્યા બાદ આરોપીઓની ધરપકડ કરેલી હોય એ દલીલો કોર્ટે સ્વીકારેલી નથી તુષરભાઈ નામદાર કોર્ટે એવું પણ કહ્યું હતું કે મોટા માથાઓ છૂટી ન જાય તમામ વ્યક્તિની તમામ પાસાઓની પોલીસ તલસ્પર્શી તપાસ કરી રહી છે તપાસની વિશેષ હકીકતો એક પ્રોસિક્યુટર તરીકે હાલ જાહેર કરી શકાય નહીં પરંતુ આ વિશ્વાસ રાખો પોલીસ ખૂબ જ કલસ્પર્શી રીતે તમામ પાસાઓની તપાસ કરી રહી છે આરોપીએ કોર્ટમાં મેજિસ્ટ્રેટ સમક્ષ કહ્યું પોલીસ જે પ્રશ્નોના પૂછી રહી છે તેના જવાબ અમે યોગ્ય રીતે આપ્યા છે પરંતુ બીજા જે પ્રશ્નો કરવામાં આવશે તેને પણ અમે સહકાર આપીશું તે એ આરોપીનું એક કથન જ દર્શાવે છે કે પહેલેથી સમજીને આવ્યા છે કે પોલીસને કઈ રીતે ગેરમાર્ગે દોરવી પણ આ પોલીસ જે રીતે તપાસ કરી રહી છે તે આરોપીના ખોટા કથનોમાં આવશે નહીં આરોપી અદાલતમાં પણ કઈ રીતે રોવાનું ખોટું નાટક કર્યું આ બધા મિત્રો ત્યાં હાજર હતા પહેલીવાર વાર આરોપીએ રોવાનું નાટક કર્યું થોડી વાર ને એ જ આરોપીના મોઢા ઉપર સ્મિત હતું અને એને દેખાડી દીધું કે કોર્ટમાં નાટક કેવી રીતે કરવું રોઈને એને કોર્ટ જજની સિમ્પથી કેમ મેળવવી એ પણ પ્રયત્ન કર્યો આના ઉપરથી એટલું નક્કી થઈ શકે કે આરોપી કેટલા રીધા છે તપાસ કરનાર અમલદાર તમામ પાસાઓની તલસ્પર્શી તપાસ કરી રહ્યા છે કોઈને પણ બક્ષવામાં નહીં આવે જે પણ જગ્યાએ કાનૂની મુદ્દાઓ પરની સહાયની જરૂર છે તેના માટે મારી ચોક્કસ નિમણૂક કરવામાં આવી છે અને પોલીસ તમામ જગ્યાએ કાનૂની